અમારી માટે એક સારા ન્યૂઝ એ છે, મહુવાનું જ કપલ સરિતાબેન બલદેવભાઈ બારી અટક. આપણું વતન તો એ મહુવા જ છે ને?
હા, મહુવા.
તમને હોસ્પિટલમાં ખબર નહોતી ક્યાં પહેલાં તો શરૂઆતમાં સ્ટાર્ટિંગમાં?
નહીં નહીં,
તમારા લગ્ન કેટલા વર્ષ થયેલા?
અમારે લગ્નના 2 વર્ષ થવા આવ્યા.
2 વર્ષ. બચ્ચું રાખવાનું ટ્રાય કરતા હતા. તમે શરૂઆતમાં આવ્યા ત્યારે આપણે નળીને રિપોર્ટ કર્યો હતો, બરાબર?
હા, રિપોર્ટ.
તમને આ બધી રેગ્યુલર દવા આપી.
હા,
આજે પ્રેગ્નન્સી રોકાણ આજે કેટલા મહિના થઈ ગયા?
જે 2 મહિનામાં થોડુંક.
2 મહિનામાં થોડુંક ઓછું છે, બરાબર?
વાત.
સારું છે અત્યારે જો 8 વીક જેવું થઈ ગયું છે, બરાબર?
હા,
જો તમારી જેવા નહીં મહુવામાં તમે વિડીયો જો તમે મહુવામાં ખબર જ નહોતી તમને એવું તો વિડીયો જોઈને જ આવ્યા હતા પછી.
નહીં નહીં નહીં, ખબર નહોતી. વિડીયો રીલ્સ જોઈને.
સરસ, લો આજે તમને રિઝલ્ટ મળી ગયો ને?
હા
બસ જો તમારી જેવા મહુવામાં જ રહો છો એને બી રિઝલ્ટ મળ્યું છે, બરાબર?
હા
તો બહાર રહેતા એને તો કહેશો ને, મહુવાને બહાર રહેતા બધાને
હા, જરૂર સાહેબ.
કે સાહેબનું કામ કેવું છે એમ કહેશો ને?
હા હા, બહુ સારું.
સરસ, લો સાહેબ વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
વાંધો નહીં.
ઓકે, સરસ, લો.